કાકા, પેલો એકલો ખાઈ જાય.
મારો ઓળશો.
શું કરશું?
હવે એમ કર, પેલા શોખમાં બોલાઈને આપણે અહીંયા ખવડાવવા બધા.
હા,
અને ખોટું રહે ભાઈ.
એ હેડો લે,
બસ લે હેડો હવે આગળ.
ધરાઈ રહ્યો નહીં.
હવે તો આટલા તો ઘણા થઈ ગયા. હજુ કાલ તો પાછા ખૂબ બધા બીજા લઈને આવશે કે.
હમ એ લાવ લે, ગરગુલ્લા લાડવા ખવડાવો.
કેટલા થલ્યા? બે જ છે.
હા,
બીજા બીજા જો હોય તો ખોળી લાવો કૂતરા. હેડો
કાકા, બીજો નહીં.
વાપર્યો.
હા,
આ છોકરાને આલજે અડધો અડધો ખોય.
લો લે,
ના કાકા, અમે નહીં ખાવા.
અલ્યા ખવરોય ખવરોય ખવરોય, ઉટટીયો ના થાય.
ના, અમે નહીં ખાતા. ના, નહીં ખાતા. આહા,
વાપળો, જાણા છોકરાને પેલા ઉટટિયા થતા હતા ને ત્યાં લાડવા થઈ તો મટી જતા હતા.
લો ખાઈ જો.
ખવરાય તો ખો તમે બે જણા અડધો અડધો ખો. ડોક્ટરે ના મટાડી કે એવો ઉટટીયો આ લાડવો મટાડી દે.
હો કોઈ
ઓય, કોઈ ઇતિહાસમાં ડોક્ટરે નહીં મટાડ્યો, પણ આ કૂતરાને લાડવે ઉટટીયો મટાડ્યો છે. લ્યો હેડો બીજે ખાઈ દો. વિચાર કર્યા વણા વિચારમાં વર્ષો વીતી જાય. ઊભા થઈ રહ્યા, કૂતરા ખાઈ જાય.
દેવ આપણે નહીં ખાવા, કૂતરો ના દે.
કાકા, એ કાકા, લ્યા ખેતરમાં જાતા નહીં, કશું નહીં, કશું કોમ ધંધો કરતા નહીં, આખો દાડી પડી રહી છે, ઢોલડી દોડી છે યાર. એ કાકા,
શું છે લ્યા?
કાકા બે વાત કહું, હું શું કહું? એ કાકા, વાત હોભળો કે મારી.
શું છે લ્યા? બોલ.
પેલા મફુ કાકો છે ને, એ કૂતરાને લાડવા નાખતા હતા
હા, એટલે નાખીએ તે આમાં તો શું છે?
અને એરા શું કહેતા ખબર હે કે કૂતરાને લાડવા ખાવાથી ઉટેટીઓ ના થાય.
હા, એટલે ના થાય આમાં શું છે? એ તો ઓછા તો એ ના જ થાય ને.
તો તમને આ છેલ્લા પાંચ દાડાથી ઉધરો થઈ છે, હું શું કહું, લાવી દો લાડવા થોડા.
અલ્યા તારી અલ્યા, હવે મારું બેટું, અલ્યા યાનથી તો બધું ખાસું મટી જાય, ઓચેટું ને બોચેટું બધું ખાસું મટી જાય.
હા તાન અમે તને દિવાળી છે, તમે હલકા લઈ આલી કોઈ મેઠાઈ.
ના ના, હા તો આજે તો શું છે કે કા ભેગો હરકો તો એક કામ કર, તું એક બે હું લઈને આવું છું. ચોકન હાર હાર નહીં આવું, ચોકન છે એવું.
લાડવા લીધા વગર ના આવતા હો. આ છેલ્લી વાતમાં જ ઓય.
સારું હે. અલ્યા એ નાવજે, નાદવા લાવજે,
બસ શું થાય બાબા?
નાદવા લેવાના છે, નાદવા લઈ જવા મારે.
હા
અમારે ઘેર કોચી બિહાની છે કે મારે બેટે કરકોલિયા ને બારકોલિયા બધું શું ભૂસે મારે છે. આજે નાદવા લેવા છે.
લ્યો હેડો, અમે આમાં એ જ દાખો બતાડો હેડો.
અરે અરે અરે, તમારે શું કરવા ખાલી ખોટા પગ દુખાડવા પડી?
ચમ
અમે નથી ઉભા માં કઈ, અમને તો કોક દાડો મોકો આલે યાર.
ભાઈ તો મોકો લેવો હોય તો બજાર ઘણા મળે છે. ખોખો લાવીને તમે તાર કૂતરાનું વેતરણ કરી દો. આ તો ધર્મનું કામ છે.
લો, આ તો તમે આયા, અમે તમારી મદદ કરવા આયા એટલે તમે વળી ઓહો.
કોઈ આમાં ધર્મના કામમાં ઢીલ ના હોય. અમે તો ગતું થાકતા નહીં, હવારના ફરસ બે જણા બાપ બેટો ને બે.
મો અહીં તમે ભલે ના કહેતા પણ હું એક મનખો છું, બરાબર?
હવે
તમારી તકલીફ હું જાણું છું. તમે અત્યારે થાતા છો પણ બોલી જતા નથી. હા, શું ખોટું?
હાસુ હાસુ,
અને અને વાપરો પૈસા તમે પાછા છી અને એમાં સેવા હું કરું ને તો પૂન તમને જ મળવાનું છે.
હા એ તો બરાબર છે.
હા, શું ખોટું?
નકા આમાં એક પાછું એક બીજો વસ્તુ છે, એક ઇતિહાસ લખાઈ ગયેલો છે કે ધર્મ કરતા કોઈને થાક નહીં લાગે આજ સુધી.
હા, આજે મારો ધ્યેય છે.
ના તમે ના કીધું કે થાકી ગયા છો, પણ થાક ના લાગે.
તાની
તમે એક દાડો શીરો કરો, કળાયો હલાવો છો વારો પગમ ઓમ એમ જ ના આવી જાય કે ગયું.
જૂના દાખલા છે યાર.
જોણો છો શું મન જાણે રોસ તાણે
લાગલા ભૂસી બે આવી છે પેલી.
કૂતરાના મોહલા ઘેર ડોશી ના બેહી રહ્યું હોય કોઈ નહીં.
શું કીધું? એવું એમ? હારું હારું, હું જઉં.
અને હું શું કહું છું કે તમારે બીજા વાહમાં કૂતરા બીજા છે કે નહીં?
હા, એ આ તો કૂતરા જ છે ઘણા ખરા, પણ એ અમારા વાડામાં ના આવતા, કારણ કે વિહાઈ કૂતરી છે ને ત્યાં કઈડે મારે બધું.
હા એ વાત સાચી.
હા, રાખવા આવી હોય ચોવીસ કલાક.
ના તો અમે હમણાં ઓટો મારે છે, કોઈ રહી ના જવું જોઈએ કૂતરું, એક કે ના રહી જવું જોઈએ.
હારું હારું.
હો ગણો.
લ્યા ભૂખ લાગી છે ના ચલે રે માર કાકો છે.
પેલી પેલી છલી પડી લે, છલી પડી લે, જલ્દી જલ્દી લે. હા, કોઈ આવે ના જલ્દી.
શું કહેતા કાકા એર્યા? એ કાકા ડસુરો રે આમ ડસુરો.
ઓટેટો ના થાય, ઓટેટો ઓટેટો થાય આપણે ના થાય,
ઉલટી ના બીજું હોય.
ઓટેટી ના થાય કોઈ દાડો.
હા,
કાકા બાપ તે કે કૂતરું દેખાતું જ નહીં.
હસી લે.
કોઈ નહીં. લે લે.
ઓ મારા ઓળશ્યા, આ જો આ કે છે કે કૂતરા ને કૂતરી વણી છે, કૂતરી વણી છે. મારા ઓળશ્યા ચેવા ઠોકરવા બેસી ગયા છે. વાપરે બાબુ, પેલા બે કૂતરા બેઠા જો, કાળીઓ ને ધળીઓ બે.
હા, આ તો કા પેલા લાડવા લેવા આવ્યા હતા હીરા નહીં કે અમારે ક્યાં કૂતરી વિવણી હીરા?
એની વાત નહીં કરતો હું, પેલા બે કૂતરા બેઠા એની વાત કરું છું, પણ એને તો કોકને લાડવા નાખ્યા છે, ઠોકારે છે તું.
તો એ તો કહું તાણે હીરા આપણા લાડવા આલેલા ખોઈ રહ્યા.
લે બાબુ, ઓખામ તો ના છે બે પોચ પોચ લાડવા નાખ.
હા કાકા,
લે લે, કુ કુ ગી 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 ગી.
શું?
એ મારા છોકરાને કેમ કૂતરો બનાવ્યો?
હા, આપણા મફુ કાકા શું શું કરો તમે આ?
આ કે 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 કેમ કર્યું?
હા,
હા બાબુ, પેલો ઘેર પટ્ટો પડેલા તે પાળવા બે બે ચોકી
હે અરે
હા હા,
કરે એવા હારા છે.
આપણે અમે કૂતરાની જરૂર હે.
એ ભાઈ હવે તમારે એવું મગજ
હા, ફેક્ટરી માં હારો ગયડો કૂતરો જ બેહી રહે.
આ ની અભડો અભડ્યો. મારી વાત તમને એવું હોય ને કે આવવાને નાચવા ખાધાય તો ભાઈ અમે નાચવા પેલું હીરું ના થાય ને એટલું જોઈએ એટલે નહીં ખાય એટલે ખાધાય એ તો હા હા અમે પૈસા જ લાયા હતા.
પૈસેથી લાઈન કર.
ચોથી પૈસેથી લાયા છો ડોહા બા, હાલ અમારા જોડે જ લઈ ગયા છો. પાછો કૂતરી વણી છે ને ચોકડ કૂતરી વણી તમારે.
એ તો નાસી દીધા.
નાહી જાય એ તો કરકુલિયા લઈને
હવે જાદુ જાદુ કેવું નહીં મારે. હવે ઉઠો બે જણા, ઉભા થો, હેડો
એટલે શું છે, અમે તો અમે તો પેલું ઈટું તું ના ખાય એટલે અમે તો ખાય.
લો હેડો, શોખમાં હેડો પેલા.
અરે પણ એ તો ના થાય એટલે ખાધાય.
આ એ તો બધું મટી જાય, હેડો. એટલે
હા ભાઈ લ્યો તમારે લાડવા લેજો, પાછા લઈ જજો.
લાવે તો કશો વાંધો નહીં. કાધેલા લાડવા જો તળિયાથી પાછા વિયાજ સાથે ના કઢાવો તો મારું નામ માફુ કાકો નહીં.
વાપર્યું લાડવા તો આજ આવી ગયા અને ના હોત કાલ આપણે શીરાનું આયોજન કરીએ.
હવે તો પૈસા ઉઘરાઈ લઈએ.
એ અને થોડી ધાર લાવીને ચકલા માટે કરીએ થોડું પક્ષીઓને.
હા હા, તે કાલ કરી દઈએ.
વાપર્યું વચ્ચે પૈસા આપણે પેલા જે આ કાલના શીરા માટેના પૈસા તમે લખી દેજો, ગલ્લે કીધેલું છે.
હા
હા, એ તો વાંધો નહીં, એ જોવું નહીં પડે તમારે.
આવો હમણાં.
શું ઉઘરાવાની વાત કરો છો?
એ તો આપ
એ તો કીધું કાલ શીરો ના આવત કીધું બનાવી દે કૂતરા ઓલી.
આજ કીધું લાડવાનું તો પટી ગયું બરોબર. અને કાલે આપણે
લાડવાનું તો રંગે સંગે પટી ગયું ને કૂતરા ખાઈએ ગયા, કાળા કૂતરાને ગાધા ને ધોળા કૂતરાને ગાધા, બરાબર. પણ કાલનું આયોજન ભેળા ભેળું થઈ ગયું શીરાનું, એ કોઈ ઉઘરાણું નાખવાની જરૂર નહીં પડે.
જમ જમ
ચમ
આ ડોહાબાન પૂછો.
હવે એક નાદવો ખાધો એમાં તમે આવી રીતના અમને અપમાનિત કરો છો.
હું ભરો હું બોલ્યા તમે?
એક જ નાદવો ખાધો હે.
આ ડોહાબાએ કાયદાનો ભંગ કર્યો છે. આપણે બારે મહિને લાડવા ઉઘરાઈ ને ઉઘરાણું નાખીને લાવો છો.
એ આજો ભાઈ લઈ જજો નાદવો જાજો.
ઉભા રહો, ઉભા રહો. જાણો છોકરું લાડવો ખાતું નહીં. હાલ પીણી જોયું કે બે છોકરાને હાલતા હતા, લાડવા ના પાડી કે અમારે ખાવા નહીં, કૂતરા ના આવી જાય.
હા,
પણ આ ડોહોબા આયા કે અમારે જાણી વાડામાં કૂતરી વિવાણી છે તે અમે લાડવા આલ્યા સો હાથ સો હાથ લાડવા બાપ બેટો બે ઠોકારી ગયા, ખટખટાઈ ગયા.
આજે એ નહીં એ નહીં વાપરો વાપરો, હું તમને કારણ કહું. કુચી વિયાણી છે પણ એનો કરકુલિયા લઈને હેરી નાહી જઈએ તો ભાઈ અમારે કોઈ એમાં જોવાનું ખરું? પછી મેં કીધું ખાલી ખોટું ધોન બગડે એ આપણને ના સોહાય, બરાબર?
પણ તમારા થઈને પાછા આલ્યા હતા કૂતરાના લાડવા બે દાડા ખાઈ જાય, શરમ આવે તમને?
ના ના, કૂતરી નાહી જીતી પણ આ ચીડિયો જ નથી નાહી ગઈ, નગર નતા ચીડિયાના ભરવા હતા કે
ચીડીઓ અમારા વાળામાં ચીડીઓ નરકા કરતી જ નહીં.
પણ ડોહાપા તમે શરમ આવા કૂતરા લાડવા ખાતે
પણ ચીડિયાના નગરમથી લોટ હાવરી લીધો હોય એ શું હવે આવો વિચાર કરે, ખબર પડે છે?
તો કોઈ નહીં.
હા,
ડોહાપા દંડ કરો એવું કશું ના હોય તે.
એ
કાયદેસરનો દંડ થાય,
શું
હા શાનું શાનું થાય આમ તો કોઈ છે
બે હજાર રૂપિયા કાઢો.
વાપરો? આપણે પેલો સેવા કેમ્પમાં વાય નામ લખાઈ દો તો એ વાય સજા થાય, બરોબર, ભારે સજા થાય.
બસ
લેજે ભાઈ, તાર નાદવો લઈ જજે.
એ નહીં કોણ તાકો એમાં નોમ થાય નહીં તો સજા કેવી થાય ખબર છે? આખી જિંદગી કૂતરાને લાડવા ખવારવા પડશે ફરી ફરી.
અને હાથ લાડવા ખાઈ ગયા છો ને આ કટકો શું કેમ વધાર્યો છે એ રાખો, ખાઈ દો કે ભાઈ ઉટેટીઓ મટી જાય.
હા એટલે ઊંચો જો થાય એટલે ખાધું તું લે ભાઈ.
હા બરાબર છે, બે હજાર કાઢો હેડો.
બીજું કશું નહીં, આ કેસમાંથી છૂટવું હોય ને તો બે હજાર રૂપિયા લ્યો.
હે
ના ના વાપડો, આપણે બે હજાર નહીં લેવા, એ નીકળ લઈ રહ્યો કૂતરા નવારસી ને ધોવારસી પેલા મોદા ને એવા કૂતરા આવે ને એ નવારસી અરે બાપ બેટો બે.
એ ના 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 બાબા ના
બરોબર એમ રાખો. હા
ના મહિનો સેવા તો કરશી, સજા તો બરોબર છે, પણ આ દંડ તો કરવો જ પડે. બે હજાર રૂપિયા લેવા છે ચમ રવા દો એટલે.
હા, એ બે હજાર તો હાલ થાય.
ના ના ના
બે હજાર રૂપિયા તમે હાલ હાલ દો, નકર બસ જાઓ તમે, સજા તમારે થાય. ફોન આવ્યો તો અહીંયાનો,
હલો, હા એ તો લાડવા તો બધા નખાઈ ગયા ને આ કાલનું શીરાનું આયોજન થઈ ગયું છે. હા એ તો એક ડોહોબા થોડો ગુનો કરી ગયા છે. ઓય ઓય ખાઈ ગયા લાડવા, કૂતરા ના ખાઈ ગયા છે.
કહી દો કે ખાઈ ગયા લાડવા.
બે હજાર આલસી ચો જાહે કાઢો.
એ સાહેબ સાહેબ ભૂલ થઈ ગઈ, બસ ભૂલ તો કશું નથી, એ તો પાવર છે. હે
લ્યો, કાલનો શીરો જે કૂતરાનું આયોજન ઉત્તરાયણના દાડા થાય ને ઓમના નોમે.
બસ હવે તમારું નામે, બસ તમારું ધર્મ તમારું નામે થઈ જાય.
હા બરોબર છે.
અલ્યા એક નાદવામાં તમે આટલા બધા
વાપરો મારી વાત, આ તો આ પંદરસો દવા દે તમે બે હજાર પૂરા નહીં આલ્યા, નકર પેલા કન લઈ દાવ તો મહિનો કૂતરા નવરાવા પડશે. ઓય
વાપરો વાપરો, હવે અમે તમે કાલના શીરાના તો આલી દીધા છે એટલે થોડાક હૃદયથી હસી જો. ધરમ તો કરો છો, કોકરે કોકરે પાળ બંધાય, ટેપે ટેપે સરોવર બંધાય, જેટલું તમારું પાપ હશે એ બધું તો રહી જાય.
ના ના હારું હારું. લ્યો ભાઈ, આરો નાદવો આપણે નહીં ખાવો.
એ ખાઈ દો હવે, ખાઈ દો, કાલે એક ડીશ ભરી શીરાની લઈ જાજો.
અહીંયા એ એવું તો કોઈ કૂતરાનું ખાવાનું અમે કોઈ નહીં કોઈ પેલા થઈ ગયા.
આ ખાઈ તો ગયા તા.
અને મહિનાની સજા આવવાની રહે કાળિયા કૂતરાને.
ઓય વાને એ કૂતરા નવારવા લઈ જાય.
આરે વાહણ ગા ડોહાબાન તો હવે
બરોબર.
પણ હજુ
ભેડાથી છોડી મેલો.
એ ભૂપતજી, આ પૈસા તમારા જોડે રાખો, કાલ બીજા બે ત્રણ જણા આવે બધા ભેગા કરીને આપણે શીરો બનાવી દો.
જીવને કૂતરો ના કૂતરો. હવે કઈ નહીં, હવે ભૂલ નહીં થાય. હા ભાઈ, હવે ભૂલ નહીં થાય.
ડોહાબા હવે વાભળો મારી વાત, ક્યાં મજાક વસ્તુ નહીં, મજાક ઘણી થઈ ગઈ, પણ આ ધર્મના કોમમાં આ વસ્તુ ના કરાય. જે કોક કરતું હોય ને એમાં આપણે આમાં ટેકો કરીએ ના કરીએ તો સેવામાં ભાગ કરીએ, પણ આવું તો ડોહાબા બધા આવું કરે તો પછી પેટીમાંથી લાડવા બધા અમે ખાઈ તો બધું સાફ થઈ જાય.
હારું હારું, હવે ભૂલ થઈ ગઈ બસ. હવે હવે નહીં.
પોસ પોસ પેટી પબ્લિક મારા ઘેરથી લઈ જાય છે અને કૂતરાને ધર્મ કરે છે પોતાના સમયથી, અને તમે તો ગયડા છો.
અહીંયા ભાઈ હવે નહીં થાય, નહીં થાય, નહીં થાય બસ.
હા તો અમે આજથી સેવા ભેગા.
હા તો વાના લઈ દો, આપણે અમે પેલા કેમ્પમાં બીમાર કૂતરા વધારે છે ને તો સેવા કરશે.
બરોબર, વાંધો નહીં, તો હું તો બીમાર કૂતરાની સેવા કરે એવું ગાયું ક્યાં કા.
હા હા, હારું હારું,
હા લઈ દો વાનાડો. આમ પેલા લાડવા આપણે પૈસા આલી દો એને લેતા આવે.
રાજી
રાજી રાજી.
એ તો ભૂપતજી જોડે હાલ રાખ્યા.
હા વાંધો નહીં.
અહીંયા ભાઈ એ આઈએ બસ
વાપરો, આ બે બે હજાર ગાડ્યા છે તો હૃદયની હસ્યા છો ને, આકોટો કરીને હસ્યા છો ને.
પંદરસો જ હતા.
પંદરસો હતા, આ તો પાંચસો કાલ લેતા આવજો, કશો વાંધો નહીં.
હવે એ
હો
હવે ભૂલ થઈ ગઈ છે.
એ તો બે તો પૂરા જ થાય, એમાં એક રૂપિયો નહીં થાય. હેડ છોકરા.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.